હિન્દુ દેવી દેવતાઓના નીચા દેખાડે અને સમાજમાં વૈમનસી ઉભો કરી રહ્યા છે તો આ આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય ગણપતિ દાદા હોય હનુમાન દાદા હોય છેલ્લે જલારામ બાપા હોય આ લોકોએ એની બુકમાં લખવામાં કાંઈ બાકી નથી રાખ્યું આ ધરતીના રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ છે આજે જ્યારે ગોપાલન સામી જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો વડતાલાવો ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય એક પણ વ્યક્તિને છૂલી ન ખૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈએ આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મને જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય ગણપતિ દાદા હોય હનુમાન દાદા હોય છલે જલરામ બાપા હોય આ લોકો એની બુકમાં લખવામાં કાઈ બાકી નથી રાખ્યું સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરો ની અંદર તમારી ઓફિસો કેવી છે તમે મંદિરો ની અંદર શું કામ કરી રહ્યા છો રહી વાત આવવાની વર્તલ તો હું તમને કહું કે તમારે જે ભગવાન શ્રી કૃષ્ણ જો હોય તો આવો બાવળિયાળી ગામમાં બે દિવસ પહેલા જ્યારે ગોપીપુડા રાષ્ટ્રીય પત્ર ચકરાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણો હાજરી આપી હતી બે વર્ષ પહેલા જ્યારે પરવાર સમાજ દ્વારા 3001 દીકરીના લગ્ન કર્યા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ લગ્ન કર્યા હતા દીકરીના ત્યાં પણ ભગવાન હાજરી આપી હતી દસ લાખ થી પણ વધારે માણસો હતા ત્યારે એક પણ વ્યક્તિને માથાનો કે પગનો દુખાવો નતો થયો ત્યારે આવી આવી ભગવાનને ફરચા પૂરા હોયને આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે બની બે પહેલા જેને કહી શકાય કે વાઘા વાગાબેરીને નીકળી ગયા છે ને આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા માધ્યમથી હું ધજવાત કરું છું કે આ લોકોનો જેમ કેના આપણે હરમન દાદા વખતે બઈસ્કાર કર્યો ને બઈસ્કાર કરો

સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઉભો કરવામાં આવી રહ્યો છે અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ અને સાખી લઈ લે માત્ર અહીં રાજકોટની જ વાત નથી પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે અને આ જે વા નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ અને સર્વ સમાજ સાખી નહી લે કેમ કે ભગવાન જે કૃષ્ણ છે અખિલ બ્રહ્માંડનો અધિપતિ એ સમા અઢારે વરણનો આરાધ્ય દેવ છે અને જે સામાજિક જે સમાજના સંપ્રદાયના સંતો સમગ્ર બહિષ્કાર કરવો જોઈએ કેમ કે તમે વૈભવી સુખ સુવિધાઓ સાધુઓ જુઓ કેવી અવસ્થામાં પણ હિન્દુ જાગૃતિ નું કામ કરી રહ્યા છે સમગ્ર દેશમાં આ જે ઘટના લઈને જે નિવેદન પુસ્તક માં કહેલું છે એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજ રસ્તા ઉપર ઉમટશે અને આક્રમક થશે અને ખાસ કરીને જે પુસ્તકો છે પુસ્તકો ને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજ અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માંગે